હો એ ડૂબી જાડુ બાડવા વાળા, તરી જ્યાલ્યા ચેહર વાળા. એ ડૂબી જાડુ બાડવા વાળા, તરી જ્યાલ્યા માતા વાળા.
આજે નોકરીથી ઘેર આવ્યો છું, સાડીઓ બાડીઓ પણ હારો ઘેર તો પડે, પણ આ છોકરાને બાયણીની સાડી લાવવાની હતી તે આ તો ભૂલી ગયો. એટલે ઘેર તો જઈએ પછી બીજા કઈ થઈ પડશે. એક આમ આવ્યો તો શું પણ ભાઈ બહુ. હા, તારો લેખડો તો જવું રાગ રાગ હું લેખડો તો ખરો, પણ કાકાને પૂછ્યું તો ખરો, ભેગો થતો બોર્ડ આવ્યા તો કે નહીં આવ્યા, ખાતરી તો કરું. હા, કાકા પૂછીએ, કાકા પાસે તો જઈએ. પૂછા કાકા, પાણી પાણી વાળી છે? હા, હું છે બીજું શાંતિ ને? આ ગાડા નોકરી છે તો કઈ પૂછી લે કાકાને. તમે કેવી રીતે ઈચ્છા છે તારે તો?
આ પેલી બૈરી તો કોઈ ઠેકાણું પાડતા નહીં. આ તમારા
કેમ આ બૈરી તો હમણાં હું તેલ લાવ્યો તો.
છોકરાને તો કોઈ ઠેકાણું જ નહીં.
ચમ?
તમારો છોકરો ગુંડ જેવો છે યાર.
કેમ ગુંડી જેવું છે?
આ એને સેવા સોફામાં બેહાડે તો, એસીમાં બેહાડે તો.
હા, મારે તો બૈરું તેલ લાવ્યો છું. હા હા.
અને આ પેલા જુગારીયાના વાદે ચડી ગયો.
એ એવું છે એમ?
ભાઈ બૈરું ચોથી રહે તમારા છોકરાનું?
પણ હું તો નોકરી છે માથા આપે એ હવે એ બધે એવું ને આપણે તો એને આની છૂટા થઈ જાય ગમે તે કરો.
સુધારવાનો પ્રયત્ન કરો કોક. આ તો હમું તો દાડા દાડા બગડે જાય છે.
એ એવું છે એમ?
તાણ.
આ છોકરો તો આ ફળન.
તમે કોઈ ધ્યાન નહીં આપતા તમારા છોકરા પ્રત્યે.
જોન ભાઈ, આપણે તો નોકરી કે આપણે તો બધું શું જોવાનું? હું અમદાવાદ રહું, આપણે શું કરવું પડે?
એસીમાં મૂક્યો તો ને આ બધું શું કરે છે?
એ સાચી વાત, આમાં આપણે તો બધું ઘર સંતાની નારી તો એને બધી રીતે જોવું પડે કે.
જો તમારો દીકરો આવે એમ.
હારો દંડેલ થઈ ગયો લાગે છે.
આ તો આ હું હાલત કરી છે પાછા આ.
અને આમ કે અરે આવું ધંધો તારે અરે તું
હવે
કોઈ નહીં.
હું કોઈ નહીં?
તો
આ જો તે કઈ મોટો બધા રાજીપો કઈ બૈરું લાયો અને લખ્યાની કંપનીને આવો ધંધો તાર કરવાનો છે? કોઈ મગજ છે તારા? આમ કેમાં નાસ્તા નહીં આવડો?
શું કર્યો તો પણ?
આવું કરી દા નકર એક વળગા દી હમણાં.
શું કર્યો?
હું કઈ આવું આવું ધંધો ના લેતું એ રે. આ ધંધો ના લેતું એ કાકા આમ જાણો કે માર ખાય.
એટલે આ વન ઘેર
આ તમે કહેતા આ છોકરા છોકરો આ માદર બખર છે, આ મગજ છે તારા બાપુ કમાવે નોકરી, તમારે આ ધંધા કરવાના? ઓને કામ હું આડી આમી કરે આમ ના તો મને ખબર બુદ્ધિ જ નહીં. અરે ઓયની પેગલ હું મારા આ ધંધા તારે મારી આબરૂ નહીં.
મારે
હું આ કે છોકરો એને બાપ જેવો તો છોકરો કેવો છે? તમે મેં લેજો મહેરબાની કરી આમ હાથ કરતો નહીં. આ દુઃખ લાવો હે વખત માદર વખત અમન લે કરતો ના પછી.
રાખી દે ભાઈ. આ છોકરો તો બગડી ગયો તો પાછો.
તેમાં હું શું કરું? તમે છૂટ આલી દીધી હે તમારા છોકરાને એટલે.
હું તો કઈ છૂટ આલી દીધી હે?
તાન બાપના કેવું નહીં માનતો, પણ માના કેવું તો હું માનશે?
એ તારે થોડી શીખ આલવી પડે છોકરાને.
ના, મારે કેવું તો ના માને.
હું તો નોકરી ગયો હોય, તારે ના જવું પડે ને.
ના ગયા તા ચોક નોકરી.
તારે હું જ્યાં છોકરાને જે જે પડું, તું ઘેર તારા ના તું તારો પડે.
હું શું તારો છોકરો કહેવા જ નહીં રહેતો ને પછી તો ઈ નહીં રહ્યો.
કેમ કહેવાના?
અને એક છે ને એના જેવો, એક એના જેવો વાઢો છે, ખબર હે?
ઘરમાં ઘરમાં કઈ ખોટ બરોબર.
એ બે જણા રખડે છે.
એ વઢાણા હાથમાં બધે મારે ગંદાને.
સારું હેડો, બસ ફોન કરજો.
એ હા. એટલે હારું, મારે તો બૈરામ ફોન આવ્યો છે ને હારો છોકરો તો મારો પાછો જેવો બગડી ગયો છે. દારૂડિયો ને બારૂડિયો થઈ, તારે નોકરી લઈને આવ્યો ત્યારે વાત મળી કે આ છોકરો તો બરાબરનો બગડી ગયો પાછો. જો તે કરી બૈરું લઈને આવ્યો હતો, એવો પાછો જુગાર થઈ ગયો ને દારૂ પીતો થઈ ગયો ને. હા હા, લુકાવાદી સડી ગયો છે, શું કરવાનું કયો?